હા મિત્રો, આપણે જોવા પાલનપુર પહોંચી ગયા છીએ અને પાલનપુર આપણે જે આ સર્કલ રહ્યું ને મેન સર્કલે આપણે પહોંચ્યા છીએ. આપણે મિત્રો જુઓ, નાસ્તામાં સેવ ઉસળ મગાવ્યું છે, એટલે હવે આપણે સેવ ઉસળ ખાઈ લઈ અને પછી આપણે નીકળી. અને બીજી એક ગાડી જો લોકલ ગાડી છે એ ભરાય છે, એ જે ચોવીસ નંબરની છે. અને બપોરે આપણે આ પોઈન્ટે લગાડી હતી ગાડી અહીંયા ચોટીલા જેવો જોવો તમે. અને અહીંથી આબુ રહ્યું એ આખું નથી. પછી આપણે જમીન પછી પાછા ગાડી હાલ્યા જાય. મગાવી છે અને આપણે આરે છાશ આવી છે અને દાલ ચાવલ છે અને આ ચણા મસાલાનું શાક છે અને એક છે આપણે પનીરનું અને આરે પાપ. એ તો ચાર પાંચ લાઈન થઈ છે જો. લઈ જાય આપણે કલાક બે કલાક જેવું વહી જાય છે ટાઈમ. ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે તુલસી હોટલે આપણે વીડિયો પૂરો કર્યો હતો, જે આપણે ડીસા પેલા તુલસી હોટલ છે ને ત્યાં. અને અત્યારે જોવો આપણે તુલસી હોટલે જ છે. એટલે હવે આપણે અહીંથી નીકળી છે અને હવે આપણે જવાનું છે પાલનપુર. એટલે હવે આપણે આ તુલસી હોટલેથી નીકળી ગાડી ભરવા. એટલે જોવો આપણે હવે અહીંથી નીકળી છે. જો આપણે આ તુલસી હોટલેથી નીકળી અને આપણે જો ગાડી સાફ કરી નાખી છે અત્યારે પગાને એવું બધી. અને હવે આપણે નીકળી. જો અહીંયા મારવાડીની ગાડીઓ પડી છે. એટલે હવે આપણે હેલા જાય એટલે સીધા આપણે પાલનપુર. મિત્રો, આપણે હવે હોટલેથી નીકળી અને રનિંગ થાય. અને ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હોટલેથી નીકળી.
મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે હવે સીધા આપણે આયલા જાય પાલનપુર ગાડી ભરવા. મિત્રો, આપણે જુઓ ડીસા પહોંચી ગયા છે અને હવે આપણે પાલનપુર અહીંથી રહ્યું છે સત્યાવીસ કિલોમીટર, આબુ રોડ છે બોતેર. એટલે હવે આપણે હાયલા જાય અને આપણને ટ્રાન્સપોર્ટ વાળાએ પાલનપુરનું કીધું છે કે ભાઈ, પાલનપુર આવીને ફોન કરો. એટલે હવે આપણે પાલનપુર હાયલા જાય, પછી આપણે ફોન કરી. હા મિત્રો, આપણે જોવો પાલનપુર પહોંચી ગયા છીએ અને પાલનપુર આપણે જે આ સર્કલ રહ્યું ને મેન સર્કલે આપણે પહોંચ્યા છીએ.
મિત્રો આપણે જો પાલનપુર પાસ કરી લીધું હે, અને પાલનપુર પાસ કરીને આપણે આબુ રોડ ઉપર ગાડી ભરવા જવાનું છે. આપણે ટ્રાન્સપોર્ટરે ન્યાનું કીધું હે ભાઈ ત્યાં જવાનું છે. એટલે અત્યારે જો આપણે હાલ્યા જઈશું આબુ રોડ ઉપર. જો આપણે જે પાલનપુર ટોલ નાકું વટીને તો આપણે આ માઉન્ટ આબુ છે ઓગણસિત્તેર કિલોમીટર. એટલે આપણે ટોલ નાકું જે આવે ને પાલનપુર વટીને ત્યાંથી સાત આઠ કિલોમીટર આપણે ભરવા જવાનું છે. એટલે હવે નહીં આપણે હાલ્યા જાય. મિત્રો આપણે જુઓ પાલટીએ આપણને દર્શન હોટલે ઊભું રહેવાનું કીધું હતું કે ભાઈ ત્યાં ઊભા રહ્યો, પછી ત્યાં આપણને માણા અહીંયા લેવા આવશે. એટલે અત્યારે જુઓ આપણે દર્શન હોટલે ઊભા છે. જુઓ આ દર્શન હોટલ છે. એટલે હવે આપણે પાલટી આપણે અહીંયા લેવા આવે છે. એટલે અહીંયા કંઈક નજીકમાં જ છે ફેક્ટરી, એટલે ત્યાં આપણે ભરવા જવાનું છે. મિત્રો આપણે જુઓ આવી ગયા છીએ ગાડી જ્યાં ભરવાની છે ને ત્યાં. એટલે અત્યારે જુઓ આપણે જે આબુ પાલનપુર રોડ આવે ને એ રોડ વચ્ચે આપણે ઇકબાલગઢ આવે છે. એટલે ઇકબાલગઢ પાસે આપણે ગાડી ભરવા આવ્યા છે અને આપણે મેન હાઈવે ઉપર જ છે. જો આપણે જો અહીંયા લગાડી દીધી છે ગાડી અને આપણે પાવડર ભરવાનો છે. જો તમે આ આપણે માર્બલના કટકા છે એ દળીને પછી પાવડર બનાવે છે. જોવો તમે, અને આપણે હાઈવે ઉપર જ છે. જો અમે હાઈવે છે અને હાઈવે ઉપર જ છે આપણે આ શિવમ કંપની છે. અને આ માર્બલના કટકાને એવું આવે ને એ દળીને પછી પાવડર બનાવે. એ પાવડર રહ્યો ને એ આપણે ભરવાનો છે. એટલે આપણે જો પત્તાની બધી ઉપર ગોઠવી દીધું છે. અને હમણાં હવે મજૂર એ ગયા છે ખાવા, ખાઈને આવીને પછી ભરવાનું ચાલુ કરશે. જો એટલે હવે આપણે રાહ જોવી ક્યારે મજૂર આવે છે. અને આપણે આવડો માલ મોરબી લઈને જવાનો છે. મોરબીનો પાવડર ભરાય છે આપણે. એટલે હવે મજૂરની રાહ જોવી, જમીન આવે પછી આપણી ગાડી લાગશે ભરવા. મિત્રો જુઓ પાંચ વાગ્યા છે અને એ જે ગાડી આપણે ભરવા લાગી નથી. એટલે આપણે જો આગળ અહીંયા દર્શન હોટલે છે ને ત્યાં આપણે નાસ્તો કરવા આવ્યા છીએ. કેમ કે આપણે કાંઈ બપોરે ખાધું નહોતું, એટલે અત્યારે જો અહીં નાસ્તો કરવા આવ્યા છીએ હોટલે.
જો તમે, હા, આપણે હોટલ દર્શન હોટલ એ આપણે સવારે આવ્યા ત્યારે અહીંયા જ આપણે હોલ્ટ કર્યો હતો. એટલે હવે અત્યારે જવું આપણે અહીંયા નાસ્તો કરવા આવ્યા છીએ. એટલે હવે હમણાં નાસ્તો આવે એટલે પછી તમને વ્યૂ દેખાડું નાસ્તાનું. હા, આપણે મિત્રો જુઓ નાસ્તામાં સેવ ઉસળ મગાવ્યું છે. એટલે હવે આપણે સેવ ઉસળ ખાઈ લઈ અને પછી આપણે નીકળી. મિત્રો આપણે જુઓ નાસ્તો કરી લીધો છે અને નાસ્તો કરીને હવે આપણે નીકળી. અને આપણે રહ્યું ને એ ત્યાં મજૂરનું હોન્ડા લઈને આવ્યા હતા આપણે અહીંયા નાસ્તો કરવા. જો આપણે પ્લેટીના મોટરસાઇકલ છે અને એની હાટું આપણે જુઓ ચા લઈ લીધી છે. એટલે હવે આપણે હાલ્યા જઈએ સીધા કંપનીએ. મિત્રો આપણે જુઓ ગાડી આવતા રહ્યા છે અને આ ગાડી આપણે આવડા પોઈન્ટે લગાડવાની છે, જે આપણે બપોરે લગાડી હતી ને ત્યાં નહીં, અને બીજા પોઈન્ટ ઉપર લગાડવાની છે. જો આપણે જે આ બોરા પીડા ને એ બોરા ભરાઈ જાય ને પછી આપણી ગાડી લગાડવાની છે. અને બીજી એક ગાડી જો લોકલ ગાડી છે એ ભરાય છે, જે જે ચોવીસ નંબરની છે. અને બપોરે આપણે આ પોઈન્ટે લગાડી હતી ગાડી અહીંયા. એટલે હવે આ બોરા ભરાય ને પછી આપણી ગાડી લાગવાની છે. એટલે હવે રાહ જોવી, કેમ કે બોરા ભરતા તો વાર નહીં લાગે, એ તો આપણે પંદર વીસ મિનિટમાં ભરાઈ જાય, કેમ કે ક્રેનથી જ ઉપાડવાના હોય. ના, આપણે હાઈવે ઉપર જ છે, ઇકબાલગઢ પહેલાં આવે બે કિલોમીટર પહેલાં, અને પાલનપુરથી થાય બાર તેર કિલોમીટર આગળ આબુ રોડ ઉપર. ત્યાં આપણે ભરવા આવ્યા છે. એટલે હવે આપણે ગાડી ભરવાની રાહ જોવી ક્યારે લગાડે છે. સામે જોવો ડુંગર છે ચોટીલા જેવો, જોવો તમે. અહીંથી આબુ રહ્યું એ આઘું નથી, કેમ કે આબુ અહીંથી નજીક જ છે અને અહીંથી દેખાય છે પોતાના. આ તો શું છે આપણે અહીંયા ઝાડવા ને એવું બધું છે એટલે હરખો વ્યૂ નથી આવતો. બાકી નગર માઉન્ટ આબુ અહીંથી જ આપણે જ્યાં છે ત્યાંથી દેખાય જ છે સામે જ તે. એટલે હવે રાહ જોવી હવે તો કેટલી વારમાં આપણી ગાડી ભરાય છે. રાત તો થઈ જ જવાની છે, તો કાંઈ વાંધો નહીં, આપણે ગાડી રહી એવડી તો કાલ સવારે જ ખાલી થઈ છે, એટલે આપણે રાતમાં મોરબી વહી જઈશું. એટલે હવે રાહ જોવી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે ગાડી ભરવાની રાહ જોવી.
મિત્રો, આપણે જુઓ ગાડી ભરવા લગાડી દીધી છે અને આપણી ગાડી ભરવા લાગી છે નવ વાગે. એટલે અત્યારે જો આપણે પોઈન્ટે ગાડી લગાડી દીધી છે. અને આપણે જો ઓલા બોરા અહીંયા રસ્તામાં પીડ્યા હતા ને, એ આપણે ગાડી ભરીને નીકળી ગઈ છે. એટલે હવે જો આપણે ગાડી પોઈન્ટ ઉપર લગાડી દીધી છે, જોવો તમે. અને આપણે આ પાવડર ભરવાનો છે. એટલે આપણે જો તાલપત્રીની આની ઉપર મૂકી દીધું છે અને પતારી એ આપણે ઉપર રાખી દીધા છે. એટલે હવે આપણે લોડિંગ કરવાનું ચાલુ કરે છે. અને આપણે નવ વાગે ચાલુ કર્યું છે લોડિંગ કરવાનું. એટલે હવે રાહ જોવી કેટલી વારમાં ગાડી ભરે છે. મિત્રો, આપણું જુઓ લોડિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે મારા ખ્યાલથી બે કલાક જેવું વહી જશે આપણે લોડિંગ કરતાં કરતાં, કેમ કે બીજા મજૂર એ અંદર કામ કરે છે, એ આવે પછી ઝાઝા મજૂર થઈ જાય છે. કેમ કે અત્યારે તો ભાઈ આ એક જ છે, એક ભાઈ ચડાવે છે ને એક ભાઈ ભરે છે. એટલે હવે આપણે જોવી કેટલી વારમાં ભરે છે. અને ત્યાં લગનમાં આપણે હવે હાલ્યા જઈએ હોટલે, કેમ કે આપણે હોટલે ખાલી બપોરે નાસ્તો કર્યો હતો. એટલે અત્યારે હવે આપણે જમવા હાલ્યા જાય. અને હવે લોડિંગ આપણું થઈ ગયું છે ચાલુ. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય હોટલે. મિત્રો, આપણે જુઓ દર્શન હોટલે ઉતર્યા છે જમવા હાટું. અને અત્યારે જુઓ આપણે હાથ પગ ને એ બધું ધોઈ નાખ્યું છે. એટલે હવે આપણે હાલ્યા જાય જમવા હોટલે. જો આપણે સાંજના ટાઈમે આવ્યા હતા ને એ હોટલે જ આપણે આવી ગયા છીએ જમવા. એટલે હવે આપણે હોટલે હાલ્યા જાય અને પછી આપણે જમીન પછી પાછા ગાડીએ હાલ્યા જાય. એક બે ત્રણ ચાર પાંચ. મિત્રો, આપણે જુઓ હોટલમાં જમવા ઉતાર્યા છે અને જમવામાં આપણે અહીંયા ફિક્સ થાળી જ મગાવી છે પંજાબીની. જુઓ આપણે ફિક્સ થાળી જ મગાવી છે અને આપણે આરે છાશ આવી છે અને દાલ ચાવલ છે અને આ ચણા મસાલાનું શાક છે અને એક છે આપણે પનીરનું અને હારે પાપડ આવ્યો છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી. ના આપણે દર્શન હોટલ. હવે મિત્રો, આપણે જુઓ જમીન આવતા રહ્યા છે અને જમીન હવે આપણે ગાડી બાજુ હાલ્યા જાય. જોવી હવે કેટલી આપણી ગાડી ભરાણી છે એ જોવી હવે કેટલી ગાડી આપણી ભરાણી છે.
એ તો ચાર પાંચ લાઈન થઈ છે. જો તમે લઈ જાય, આપણે કલાક બે કલાક જેવું વહી જાય છે ટાઈમ. એટલે હવે આપણે ગાડી આરામ કરી. અને મિત્રો, આ સાથે જ મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.